આ ઓમ સમની દોર છે ને, એનું પણ ક્યારેક ધ્યાનમાં
રસિયો એટલે દોરી ઓલી કરવાની.
દોરી.
આમનું વોલ્યુમ વધારો.
આ મૂળાધાર, મૂળાધાર છે ને, એક આ કૂવો છે, મૂળાધાર કુંડલી છે, એક આ આપણો કૂવો છે. એમાં લખ ચોર્યાસી નો આ કાંધો કચરો બધો ભેગો થયો છે. સમજાય? રસિયો ન પહોંચે, ગળુલો ન ડૂબે, હાથી મલમલ નાય. હાથી એટલે આ શૈતાન, આ કાર, આ આપણે એક શૈતાન કહી, જેને કાર કહી, કે આ આ આ આ જેને ઓમ અમ મદ, મતલબ જે જે મોટા મોટા જે આ બધા છે ને, આવા હાથી કે આ પહેરાજા પહેલા યુગમાં જ્યારે પાઠ મંડ્યો ત્યારે આ હાથીને વિરોધ્યો કે પહેલા પહેલા યુગ મેં રાજા પહેરાજા જગન રચાયો, કુંજર દોરી ઉભા દેવને દ્વાર, વિરોધ્યો વિરોધ્યો કુંજર.
મધ, મધનું પ્રતીક હાથી. મધ મચ્છરમાંથી મધનું પ્રતીક હાથી છે,
એટલે આ આ આવો મંડપ એ આપણે હાથીને લઈ આવી, એ આ સમાય ન સમાય. આ આ આપણું મન છે ને બહુ મોટો હાથી જેવડો છે. આ જ્યારે જ્યારે તો સંતો આવા સત્સંગમાં આને આને કાપવાની વસ્તુ હટાવવાની કીધું કે આ આ જે છે ને તમારો કાર એને મારો, એટલે આ હાથી સ્વરૂપી. પછી રસિયો ન પહોંચે, ગળો ન ડૂબે, હાથી મલમલ નાય હરી કોડ. આ જ્યારે મરી જાય ને એટલે આપણે આ આ કોડ એટલે એનો એનો હરસ, કોટ કેરા ડુંગરા. આ જોત એને જ્યારે દેખાતી હોય ને એનો એનો જે હરસ છે ને એ એને સમાતો નથી શરીરમાં.
એટલે હર્ષ.
હર્ષ એટલે હરખ થવાય. આપણે એવો એવો પ્રેમ જાગૃત થાય, એવો વૈરાગ પેદા થાય બાપુ. એને કોટ કેરા ડુંગરા ભીંજવા લાગ્યા. પણ જે જે પરમાત્માનું સ્વરૂપ છે ને, એક જ્યોતિ સ્વરૂપ, જેમાં કીડી પ્યાસી જાય નવમે નદીઓ ડૂબી જાય હરી. કે ઝીણી ઝીણી રજમે મારો દેવતા આવતા. આ આ આ જે આ સ્વરૂપી બાવલીઓ બેઠો છે, આ જે રજ છે ને આ જ્યોતની, ઝીણી ઝીણી રજમાં મારો દેવતા આવતા, એને ઓઢણિયા ઓઢીને પાયે લાગુ રે કાનુડા વાલા. આ
ઉઠીને તમે લોકો જાતા હો.
આ આ જે આપણે બાનું દીધું છે ને દયાળુ, એ બાંધી અને તને પાયે લાગુ રે બાવલિયા મારા. હા, એ કાનુડા વાલા, હું તો સેવારે સમરણ વેરા જાગી, મારી સુરતા જાગીને તારી લહેર લાગી રહી જોગા કાનુડા વાલા, આવી સમરણ વેરામાં ગઈ જાગી. તો નવમાં કીડીબાઈ ચાલ્યા સાસરે, નવમણ કાંધળ સારે.
કીડીબાઈ એક આ કાયા છે ને આપણી કીડી જેવી છે. આ નવમાં એટલે માના ઓદરમાં નવ માસ જ્યારે ઓર્ડરમાં રહે ત્યારે એનો કાંજર સારો પડે છે. એને શું કે આજે બીજનો ચંદ્ર હોય અને એવો જ એના શિવનો સરોદો પ્રગટ થતો હોય તો એ આખો મહિનો દી એવો જ હાલતો હોય. કયો કે આજની પૂનમનો એકમનો બીજનો આ મંડપ રચાણો, હવે આખો મહિનાનો આવા જ આપણો વૈરાગ, આપણો પ્રેમ, આપણે જ્યોતિ સ્વરૂપી આવો જ વિચાર દ્વારા હાલશે તો નવ મહિના સુધી એ કાજર છે ને એ અલગ અલગ રૂપનો એનો રંગ એમાં આ શરીરમાં પૂરાય છે. કે નવ રંગ કા નવ દરવાજા દસમિયામાં બારી, પચમ ખંડ મેં તકિયા મેરા સુન શિખર મેં હે બારી, મારો આતમ ભયો અનુરાગી, મારો મનડો ગયો તે જાગી, નેણે નિંદ્રા નહીં આવે તું ક્યું સૂતો વૈરાગી. તો આ કે નવ કીડીબાઈ ચાલ્યા સાસરે નવ મણ કાંજર સારે હરી, કે હાથી હાથીને મારીને આ ગોળમાં રાખી દીધું, તેમ આ મરી ગઈ વસ્તુ એટલે ગોળમાં એ આટલી આટલી હાથી તો બહુ મોટો હોય ને આ કીડી આટલી જ જેવી એ મારીને એના ગોદમાં રાખી દીધી. પછી કે ઉઠ, જેમ ટપલા મારતો હોય ને તેમ કીડી ટપલા મારે. એટલે શું કે સુરતા, સુરતા અને શબ્દ બેનું મિલન. સમજ્યા? ત્યાં થોડું થોડું સમજાય, મજા છે મેળી છે. આ આવતા અગડો એડો કોડા મુજો કી અભ્યાસ આય નો આવતા ઈ વાણી દ્વારા બોલા વડો વડો એને કેટલેક સાચું પે કેટલેક ખોટું પે, પણ છતાં ઈ પાંજો રસ વિષય એટલે થોડો તો સુરતા અને શબ્દ જો મિલન, તો જ્યાં સુરતા અને શબ્દનું મિલન થાય છે ને ઉहाँ રસ્યો નથી પહોંચતો, ઉहाँ ગળો પણ નથી દુખતો. કે કુએ મેં લગ ગઈ આગ હરી, એક અચંબો એસો રચ્યો કે આ જ્યારે નવ મહિના એની માની ઓદરમાં હોય એટલે આ મૂળાધાર કુંડલીની અંદરમાં શરૂઆત થાય કે એક અચંબો એસો રચ્યો, કુએ મેં લગ ગઈ આગ હરી, કાંધો કચરો. લખ ચોર્યાસીમાં આપણે ઘૂમતા ઘૂમતા આવ્યા છીએ. દયાળુ એક વાત કરતા ને આ જોત આજે આવી છે એના આપણે વધામણા લેશું.
અને આ જોત જાય એટલે હું આ બાપાને વધામણા આપી કે હું તારી ગતમાં ગઈ ત્યાં જ, હે, અને મને આજ હરખથી ફકા ભગત ભજન સંભળાવ્યા, કબીર ભજન સંભળાવ્યા. આ ગત એક સુરતાથી બેઠી હતી, આ શબ્દને ઝીલતા હતા, આ બધા દેવોને કહેતી જાય, એવું એવું દયાળુ કહેતા, બરોબર. તો આપણે આનંદ માણવાની આ વસ્તુ છે. તો આ કાંદો કચરો જે આમાં ભરેલો છે, મારામાં તો બહુ ભરેલો છે, હજી નીકળ્યો નથી, સમજ્યા? તો કાંદો કચરા સબ જલ ગયા, મચ્છા હો ગઈ પાર, સમજ્યા? આમાં જેટલો આપણાથી દૂર થાય ને કચરો એટલું કમ. તો ધાર મન તું ધાર વસે આપણા ગુરુ વચને હાલ, લોભ લાલચ કાર નંદ્યા જો તારે ઈ તૂટા. આ ગુરુ મુખી વાણી કહેતે કે ધાર મન તું ધાર વસે આપણા ગુરુ વચને હાલ, લોભ લાલચ કાર નંદ્યા જો તારે ઈ ટાર. જે ટરે એ આપણાથી ટારો, તો કાંઈક આમાં જ્યોતનું ઉર્જાનો પ્રકાશ દેખાશે. નકા કે આ અંધકાર દેખાય છે, અંધારો છે, જ્યોત જાગે છે પણ અંધારો છે, શું કરે, નથી દેખાતું, નથી જોવાનું જોઈએ છે, પછી જે જોવાનું છે એ નથી જોવાનું, બોલવાનું છે એ આપણે નથી બોલતો, અંદર નથી બોલવાનું, આ બોલી છીએ. હા, આ બોલવાનું નથી, આપણે બોલી છીએ ને એ આપણે બોલવાનું નથી, પણ જે અંદર બેઠો છે ને એ નથી બોલતો, શું કરે? એ એની પારખના નથી બોલે તો છે. હમણાં કીધું કે વિના જીપે બોલે રણુકારા, વિના જોતે અજવાળા. પારખ નથી, વસ્તુની પારખ નથી આપણે. મોતી પડ્યું છે મેદાનમાં, એને જગત ઓરાંગી જાય. એ આ મોતી આ પડ્યું છે, આ દેખાય છે પણ નથી સમજાતું. કે છે ઘણે મોતી ભાગ ક્યાં છે? આ તો ઝાડ મોતી ક્યાં? એને કદાચ પગ લાગે એટલે પડી જાય. આ મોતી રૂપી એક પરમાત્માનો શબ્દ ગુરુ મહારાજનો આમ સંતો મેદાનમાં ફેંકી દીધો છે. આ પડ્યો છે, તમે જેને લેવો એ લ્યો. એના ઉપરથી આ આખી જગત હાલે છે.
ઘેરે વેચ ઘા. બોલો, બોલો તો સાખી બોલો તો, ઈ બોલો તો.
તરી કરી મેદાનમાં.
ભાવ ભાવજી ભર બંદૂક ને કર ઘેરે વેચ ઘા, લગે વાળે કે લગી વેંદી નકર ખણી વેંદો વાહ.
જા.
આ તો મેકણ દાદાની સાખી છે, ભાવજી ભર બંદૂક ને કર ઘેરે વેચ ઘા. તો આ આ બધું શું છે ખબર છે? આ આ બધી વાતો આપણે એટલા માટે કરીએ છીએ, આ કબીરનો સ્વર આપણે એટલા માટે લગાવીએ છીએ, જ્યોત એટલા માટે પ્રગટાવી છે કે આપણો હેતુ જ એ છે કે આ પંથની અંદર એવું શું છે કે જે જે સમજવા પછી વિકાસ થશે, વગર સમજે વિકાસ નહીં થાય. એવી કઈ વસ્તુ છે? બે પ્રકારનો વિકાસ થતો હોય છે. એક આત્મિક વિકાસ થતો હોય છે, જેને સમજણ સાથે કોઈ મતલબ નથી, એના માટે સ્વરનું જગત છે, જે માત્ર ને માત્ર એકદમ પોતાની મતિને શાંત કરી અને જો સંગીત સાંભળી શકતો હોય જે માણસ, હે આવા આવા વ્યક્તિઓનો, આવા કબીર જેવાનો અને ફકા ભગત જેવાનો એ સ્વર જો આપણે આપણા તમામ પૂર્વગ્રહોને એના સાથે કોન્ટેક્ટ કર્યા વગર આપણે જો સાંભળી શકતા હોય તો એ આપણા આત્માનો વિકાસ કરે છે. અને બાકીનો જે તમામ જગત છે, જે નેવું ટકા જગત, એની અંદરના જે વ્યવહારો છે, એની અંદરની જે કંઈ આપણા આચરણ છે, જે પણ હે મન વચન કર્મ જે બધું કહેવાયું છે, એ બધી વસ્તુ સમજ્યા વગર એના એનામાં વિકાસ થતો નથી. ઘણીવાર આપણે આપણી બુદ્ધિ કે આપણી કુબુદ્ધિ આપણને એવા પણ પ્રશ્ન કરતી હોય કે આ બધી વાતોની જરૂર શું છે, આ બધી અમને ખબર જ છે. પણ અહીંયા કને જ અજ્ઞાનતા છે, જે આપણે કહીએ છીએ કે મને ખબર છે, ઉहाँથી જ અજ્ઞાનતા શરૂ થતી હોય છે. અને અહીંયા કને જ નાવ મેં નદિયા ડૂબી જતી હોય છે. હા ભગત.
એકવીસ મિનિટ સરાય તો કરી તો બાપુ આયા વાળા હે માતાજી. અન સજની મારી રે આપણા પિયુને જગા પિયુજી જોતારે, સજની મારી રે, આપણા પિયુને જગા પિયુજી જોતારે. ઓ પિયુજી સુતારે સુખમણ દે જવા જગાડો હરિના નેણ લે રે. સજની મારી રે, ઓ નાભી રે કમલમાં વસે એક નાગણી રે. અને પાંચ પુરુષ વસે ની પાસ ઈ જીવને મુજાવે રે. ઓ પાંચ પુરુષ વસે ની પાસ ઓ જીવને મુજાવે રે. સજની મારી રે, આપણા પિયુને જગા પિયુજી તારે. ઓ પિયુજી તારે જોગ મળશે જમા એ જગાડો વાળી ના નેણ લે રે. સજની મારી રે, ઓ તકત ત્રિવેણીમાં ઝૂલે એક નારી રે. અને ચાર પુરુષ વસે પાસ ઈ દીવડો જગાડે રે. અને પાંચ અયો ચાર પુરુષ વસે પાસ ઈ જોતને જગાડે રે. સજની મારી રે, આપણા પિયુને જગાડ પિયુજી જો તારે. ઓ પિયુજી તું તારે જોગ મળશે જમા ઓ જગાડો વાળી ના નેણ લે રે. સજની મારી રે, ઓ બમર ગુફામાં ભમે એક બમરો રે. અને સુંઘે ઈ ફૂલડાની બાત પછી નેણ નિંદ્રા ના આવે રે.
ઓ સુંગે ઈ ફૂલડાને બાગ પછી નેણે નિંદ્રા ના આવે રે. સજની મારી રે આપણા પિયુને જગા પિયુજી જો તારે. ઓ પિયુજી જો તારે જગમણ દેજમાં ઉજગાળો વારી ના નેણ લે રે. સજની મારી રે ઓ સાધુ સુતીને નણદલ જાગે રે. અને જાગ્યા ઈ જોગ મેં જીત્યા સુતા જન્મ ગુમાયો રે. અને જાગ્યા ઈ જોગમાં જીત્યા સુતા જન્મ ગુમાયો રે. સજની મારી રે આપણા પિયુને જગા પિયુજી જો તારે. ઓ પિયુજી જો તારે જગમણ સેજમાં જગાણો વારી ના નેણ લે રે. સજની મારી રે એ બોલિયા દાસ કબીર અમ સંત કોઈ જાણે રે. સજની મારી રે એ બોલિયા દાસ કબીર અમ સંત કોઈ જાણે રે. જેણે લાગી ઓ સતગુરુની શાન પછી રંગ બીજો ન લાગે રે. જેણે લાગી ઓ સતગુરુની શાન પછી રંગ બીજો ન લાગે રે. સજની મારી રે આપણા પિયુને જગા પિયુજી જો તારે. ઓ પિયુજી તું તારે જોગમણ સેજમાં એ જગાડો વારી ના નેણ લે રે. રામા બાપુ જય માતાજી. ઓગણીસો બાણું મેં દર્શન ક્યાં હુઆ બધા રામપુર એકરે મેં રવજીભાઈ સરપંચ પછી આકે બોલાયો રામદેવ પીર મંદિરે જગનો મીનાબેન પટેલ અને સમરથી બાપા છે મોટા બાપુ.
સમરથસિંહ સોઢા બાપુ આવ્યા છે, બહુ જાણીતા ભજનીક, એમનું ગતગંગા વતીથી આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આ બધી અવળવાણીની વાતો છે. અજીતભાઈએ લખ્યું હતું કે ભીતરના અજવાસને જોવા, ભીતરના અજવાસને જોવા આંખ્યું ફોડો હંસા રાણા. એટલે આ બધી વાતો છે. એટલે ફકા ભગતે બહુ મોજ કરાવી. ભગત માફ કરી જા, આંખે જરા અટકાઈને પહોંચ્યો કે અહીં ગાલ કણી. અને આ આ તો ભજન તો બધી ફ્લોની વાત છે. બાપુ સમરથસિંહ બાપુ એ ભજન એમણે અવળવાણીનું એક ભજન ગાયું, એટલે મેં વચમાં અટકાવીને પછી થોડીક વાર પૂછ્યું કે ભાઈ કેવી રીતે આખી વાત સમજવા માટે. એટલે મને ખબર નથી કે હું આ લોકોને મદદરૂપ થઈ શક્યો કે નહીં, ખબર નથી. પણ આવી ગયું પીર હે તો બસ આપણે આ ભજનનું જ્યોત પ્રાગટ્ય પછીનું જ્યોતના વધામણાના ભજનો, આરતી અને આ ભજનોનું સેશન આપણે અહીંયા કને આ સેશન પૂર્ણ થાય છે. સત્ર એક કલાકનો વિરામ છે. આપણે ભોજન પ્રસાદ લેશું સૌ સાથે અને પછી.